નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. વરસાદને લઈને આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ વરસી રહ્યો છે. સવારે 6 થી 10 સુધી 4 કલાકમાં 154 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. તો સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં મેઘો મહેરબાન થયો હતો, ત્યારે આજે સૌરાષ્ટ્ર પર મેઘો મહેરબાન છે. તો બીજી બાજુ દ્વારકાના ખંભાળિયામાં 4 કલાકમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કે જે આખો દરિયાઈ પટ્ટો છે ત્યાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. જુનાગઢમાં વિસાવદરમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. સવારે 6 થી 10ના જે આંકડા સામે આવ્યા છે તેના પર આપણે નજર કરી રહ્યા છે. જુનાગઢના માણાવદર, મેંદરડામાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે. જામનગરના કાલાવડમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તો 154 તાલુકામાં વરસાદ વરસ્યો છે. બીજી બાજુ રાજકોટના ધોરાજીમાં પણ 3 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, ગઈકાલે દક્ષિણ ગુજરાત પર મેઘો મહેરબાન થયો હતો, જ્યારે આજે જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને સાથે જે દરિયાઈ પટ્ટો છે ત્યાં મેઘરાજાનું જોર વધુ જોવા મળી રહ્યું છે. શું વિગતો?
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે વહેલી સવારથી જ જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે અને એને લઈને જો વાત કરવામાં આવે તો સવારે 6 થી 10 વાગ્યા સુધીની સ્થિતિની આપણે વાત કરી રહ્યા છીએ. સવારે 6 થી 10 સુધી 4 કલાકમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ખૂબ સારો વરસાદ નોંધાયો છે અને મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. સવારે 6 થી 10 સુધી 4 કલાકમાં 154 તાલુકાઓમાં ખૂબ સારો વરસાદ થયો છે, જેને લઈને વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયામાં આબ ફાટ્યાનો માહોલ છે, કારણ કે સવારે 6 થી 8 2 કલાકમાં જ સરેરાશ 4.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. 4 કલાકની ઓવરઓલ વાત કરવામાં આવે તો ખંભાળિયામાં સરેરાશ 5.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારો કહી શકાય કે પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે અન્ય ભાગોની તો ખાસ કરીને જે કલ્યાણપુર છે દ્વારકાનું, તેમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જ કહી શકાય કે અન્ય ભાગોમાં નીચાણવાળા જે ભાગો જે છે ત્યાં આગળ પણ જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. જામનગર શહેરની વાત કરવામાં આવે તો જામનગર શહેરમાં 4 કલાકમાં સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જામજોધપુરની વાત કરવામાં આવે તો જામજોધપુરમાં પણ સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને કહી શકાય કે અત્યારે પણ મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. લાલપુરની વાત કરવામાં આવે તો જામનગરના લાલપુરમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ સાથે જ વાત કરવામાં આવે જુનાગઢ પંથકની તો જુનાગઢમાં પણ વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો છે. ખાસ કરીને કૃષ્ણા, ગ્રામ્ય વિસ્તારની જો વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં સવારથી ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. વિસાવદરની વાત કરવામાં આવે તો જુનાગઢના વિસાવદરમાં 4 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નદી નાળા છલકાયા હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જ માણાવદરની વાત કરવામાં આવે તો માણાવદરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મેંદરડામાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે અને જેને લઈને જળમગ્ન સ્થિતિનું નિર્માણ થયું છે. જુનાગઢના વંથલીની વાત કરવામાં આવે તો વંથલીમાં 4 કલાકમાં સરેરાશ 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ કેશોદની જો વાત કરવામાં આવે તો કેશોદમાં પણ સરેરાશ 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ સાથે જ વાત કરવામાં આવે જુનાગઢ શહેરની, તો જુનાગઢ શહેરમાં 4 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો હોવાની જાણકારી સામે આવી રહી છે.
જી
આ સાથે જ ગીર સોમનાથની વાત કરવામાં આવે તો ગીર સોમનાથના કોડીનારમાં પણ વહેલી સવારથી ખૂબ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ખૂબ સારો વાવણી લાયક વરસાદ થયો છે, જેને લઈને ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કોડીનારમાં 4 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ સુત્રાપાડામાં પણ સરેરાશ 2.5 ઇંચ વરસાદ નોંધાયો હોવાની વાત સામે આવી રહી છે.
જી
એટલે કહી શકાય કે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં આ મેઘમહેર યથાવત જોવા મળી રહી છે અને ખૂબ સારો વરસાદ છે અને જેને લઈને હજી પણ કહી શકાય કે આગામી સમયમાં ભારે વરસાદની સ્થિતિ નિર્માણ પામે તો તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. જી.
જી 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 આભાર કામેશ, સમગ્ર માહિતી આપવા માટે.